દસ તારીખે નવ મહિના પૂરા. હા,
ટુકડામાં લાગે છે.
બંધ કરી. પોપટ તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી છે. અને જોઈ શકો છો બધી મહેશભાઈની ગાયો અહીંયા બાંધી છે. આજે તો જો આને ઘરે રાખી છે. આ નામ શું છે મહેશભાઈ? પરી. હા, મને શું નામ ભૂલાઈ જાય તમારી ગાયોના. અને બાકી આર્યા અહીંયા છે. આનું નામ સુમન. આયો મહેશભાઈની સુમન. અને તમને સુરભી બતાવી દઉં. સુરભી હવે શું વરે ઘરે ઘરે બતાવતી આવે રહી. જો, અને દસ તારીખે થઈ જશે ને? દસ તારીખે નવ મહિના પૂરા. હા, આજ કેટલી થઈ? પાંચ. હમ હમ અને આ ધોરીનો તમને બતાવી દઉં હું. જો કમ્પ્લીટ અત્યારમાં દૂધ પીને બેઠો છે. ખાતા જ નહીં શીખ્યો ને હજી? દૂધ જડી જાય પછી ક્યાંથી ખાતા શીખે? બાકી આને જો આવડી ગયું, ડોકો લીધો છે અત્યારમાં. અને આપણી ગૌશાળાની વાત કરીએ તો હજી એ કૃષ્ણાને કાંઈ એવું દેખાતું નથી. આજે થોડોક વરાક વધારે ખુલ્યો છે કાલ કરતાં. અને આજે બપોરે જાશું ત્યારે હું તમને બતાવીશ. અને હવે જાશું આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ શું કામકાજમાં છે આજે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી ગયા હતા અને હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તમને બતાવું. અને જો કાંઈ નહીં હોય તો વાડાની અંદર આપણે શું ઘણા દિવસ કાંઈ બતાવ્યું નથી, એટલે આજે બધું બતાવશું ઢોરાને બધું તમને. બાકી અહીંયા તમે જોઈ શકો છો આપણે જે પથારીના ઢોર છે એના માટે વતરો થઈ ગયો છે તૈયાર. આ તો જાર ન લાગે નહીં, મવડી છે. જો કેવો સરસ છે ને. અને હવે જવાનું છે આપણે વાડાની અંદર. તો આપણે અહીંયા વાડાની અંદર આવી ગયા હતા અને જોઈ શકો છો વાડાની અંદર છે આજે મવડીની નીણ થઈ છે, તો બધા ખાય છે મવડી. બાકી આ ઓપરેશન આપણે જે ઓળખીને કર્યું હતું એકદમ ઓકે. અને આજે એક જે ગાયનું આપણે ઓપરેશન કર્યું હતું ને એના ટાંકા તોડવાના છે, તો એ ગાય હું તમને બતાવી દઉં એકવાર. ક્યાં ગઈ ગાય? આ રહી, દેખાય અહીંયા? એ ગાયના છે આજે ટાંકા તોડવાના છે ને. બાકી જે એક ઓપરેશન ફેલ વાળી ગાય છે જો આ, એને ડ્રેસિંગ કરવાનું છે. જો પાટો ખુલી ગયો છે તો પેલું ડ્રેસિંગ કરી નાખીએ, કારણ કે એની જે ઘણી જરૂર છે, અને પછી ટાંકા તોડવાનું કામ કરીએ. તો મિત્રો તમે અહીંયા જોઈ શકો છો આ ગાય છે આપણી પાસે લગભગ પંદરક દિવસથી આવી છે નહીં ભગત? અને આ એને અહીંયા હોર્ન કેન્સરનું ઓપરેશન કરેલું હતું, એ ફેલ થયું છે. એટલે આ બધી કેન્સરની ગાંઠો છે ને આપણે રોજ રોજ ડ્રેસિંગ કરીએ છીએ, પણ આમાં આટલો ફરક ના પડે, પણ છતાં આપણે આપણું કામ કરીએ, રોજ રોજ ડ્રેસિંગને કરીએ. તો આજે ડ્રેસિંગ કરી રહ્યા છે. તો આજે મને થયું કે તમને બતાવું આજનું આ ડ્રેસિંગ.
તો હવે તમે અહીંયા જોઈ શકો છો, આપણે આ જે હોર્ન કેન્સરવાળી ગાય છે એને ડ્રેસિંગ થઈ ગયું છે એકદમ બરાબર. હવે ભગત એને મૂકી દો. અને હવે છે આપણે જે એક હોર્ન કેન્સર કરેલી જ ગાય છે એને ટાંકા તોડવાના છે, તો એને હવે પકડીએ અને પછી બતાવીએ તમને. તો જે હોર્ન કેન્સરવાળી ગાય હતી જેનું ઓપરેશન આપણે અહીંયા પાંજરાપોળમાં કર્યું હતું, એ ગાય હવે પકડી લીધી છે અને અત્યારે છે એના ટાંકા તોડવાના છે આપણે. લગભગ પંદરેક દિવસ થઈ ગયા છે અને કમ્પ્લીટ રૂજાઈ ગયું છે અંદર. જો હમણાં ખોલીને પછી તમને બતાવીએ.
આડી ગાય ના નીકળ્યો ડીપા.
જય હેમણો ભાઈ. તો તમે અહીંયા જોઈ શકો છો ગાયના ટાંકા છે એ કમ્પ્લીટ તૂટી ગયા છે અને ફર્સ્ટ ક્લાસ રૂજાઈ ગયું છે. અને ટાંકા તોડીને બીજી દવા જે ચોપડવાની હતી ચોપડી નાખી છે અને ઇન્જેક્શન આપી દીધા. હવે કાંઈ તકલીફ નહીં થાય. હવે જોજો આની કલર આખો ચેન્જ થઈ જશે. હવે તો ખાઈ ખાઈને એવી બરુકી થશે કે એની વાત છોડી દો તમે. ને એ હતું બે કેસ અહીંયા ઓકે થઈ ગયા છે. હવે તો બીજું કાંઈ દેખાતું નથી. ને હવે જાશું આપણે ડીપાની અંદર અને ડીપામાં છે આપણે જેવું ખરીની દવા નાખીએ છીએ એ નાખવા જઈએ. તો આપણે છે ડીપાની અંદર જે કામ હતું બધું ઓકે કરી નાખ્યું છે. ને જોઈ શકો છો હવે તો બધા છે શાંતિથી ખાવા માંડી ગયા પાછા. નહીંતર આમાં એક પ્રોલેપ્સ વાળી ગાય હતી અને અને એક બે રાંઠવા આમ ગળામાં બાંધેલા હતા, બહારથી આવ્યા હોય ને એટલા માટે. તો એ બધું ઓકે કરી નાખ્યું છે. હવે તો કાંઈ કામ રહેતું નથી. હવે માંદાવાળા વાડામાં કાંઈ નથી હવે, અને માંદાવાળા વાડામાં કાંઈ કામ રહેતું નથી. તો હવે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું અને કાંઈ નવો કેસ આવશે તમને બતાવશું. તો આપણે પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં એટલા માટે તમને કાંઈ બતાવ્યું નહીં. અત્યારે છે આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળા જોઈ શકો છો. એટલે બે ત્રણ દિવસથી લીલું કાંઈ નાખ્યું નહોતું એટલા માટે આજે નીલું લઈ આવ્યા છે જો. અને ગાયો કેટલી વાટ જોઈએ જો, બધી અહીંયા આવી ગઈ. હવાડો હવે ખાલી થઈ ગયો, સવારના જ ભર્યો હતો પણ આજે શું સવારના નીણમાં કટ્ટી નાખી હતી એટલા માટે પાણી ઘણું પીએ તો પૂરું થઈ ગયું છે. તો હમણાં મોટર ચાલુ કરીએ પણ પહેલાં છે નીણ નાખી દઈએ. બાકી જો પોપટ તો જો કેમ છે કોમેન્ટ કરીને કહેજો. અને બાકી બધી ગાયો વાટ જોઈ છે તો ફટાફટ છે એને નીણ નાખી દઈએ ને પછી વાત કરીએ. તો આપણે બધાને હે નીણ નાખી દીધી છે, જોઈ શકો છો તમે. જો આપણી શીતલ અહીંયા ખાય છે. બાકી કૃષ્ણને તમને બતાવી દઉં, કૃષ્ણને આજે ઘરે જ રાખી છે. આમ જવા હાટું તો કરે પણ આપણે પરાણે પછી અહીંયા રોકી રાખીએ. બાકી અત્યારે તો એકદમ ઓકે છે.
બધા ખાય છે જો. અને જે આપણે વાસુડા છે આગળ એના માટે અહીંયા થોડી નીણ રાખી દીધી છે. તો હવે એને એ નાખશું અને આ મોટર ચાલુ કરીએ. તો જોઈ લો, આપણે મોટર ચાલુ કરી નાખી છે અને જે આપણે આગળ વાસુડા છે એ બધાને નીણ નાખી દીધી છે. તો હવે છે હવાડો ભરાઈ જાય પછી જાશું ઘરે જમવા માટે. તો આપણે છે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા ને ઘરે જમીને પછી પાંજરાપુર નતા ગયા, આપણે કામ હતું એટલા માટે આપણે બહાર ગયા હતા ને અત્યારે છે સાડા પાંચ જેવું થયું છે, આપણે ફરી છે આપણી ગૌશાળાએ આવી ગયા. તો જોઈ શકો છો અહીંયા આવીને પાણી ચાલુ કર્યું. બાકી રતન જો પાણી પીવા આવે. તો હજી આ બધાને શું અંદર લેવાની તો વાર છે, પણ છતાં અહીંયા આવ્યા હતા આપણે એટલે મેં તમને બતાવી દીધું. તો હવે છે બધી ફટાફટ બધી કામ ને છે એ કરીએ. તો હવે આપણે છે ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે ને અત્યારે ગાયોની દવાઈ ચાલુ છે. જોઈ શકો છો અહીંયા છે બધી ગાયો ખાણ ખાય છે અને સામે રતનની દવાઈ ચાલુ છે, એ તમને બતાવી દઉં. હર્ષદભાઈ છે એ દવાઈ કરે છે, રતન આપણી છે એને. બાકી જો પાંડે ને અહીંયા છે આપણી પ્રેમવતી ને જાનકી ને એ ને કૃષ્ણ તમને બતાવી દઉં. આપણી માયા કૃષ્ણને હવે તમે જોઈ શકો છો વરા કેટલો ખુલી ગયો છે અને અહીંયા કને કાંબી ભાંગી ગઈ છે ઘણી ખરી તો. અને અત્યારે તો ખાણ ખાઈ ગઈ એટલે બીજી કાંઈ તકલીફ છે નહીં, છતાં છે આજે તો હવે ધ્યાન રાખવું પડશે. કાલે આવ્યા હતા પણ કાલે એટલું બધું દેખાતું નહોતું, પણ આજે છે હવે થોડી વાર થોડી વાર ચેક કરવી પડશે. બાકી અત્યારે ગાયોને દોવાઈને ચાલુ છે તો એ કરી નાખી કામ. તો આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરીને અત્યારે છે ઘરે આવી ગયા હતા, ઘરે આવી જમી લીધા છે. અને અત્યારે છે મહેશભાઈની ગૌશાળામાં થોડી વાર બેસું, જે વિડીયો એડિટને કરવાનો છે એ કરશું. તો આ બીજું તો કાંઈ છે નહીં, તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.